છે કે જો એકસો એકમાં જેટલા આપણા નજીકના બાળકો હોય અથવા કોઈ તમારા પરિચિત હોય, તમારા ફરિયામાંથી કોઈ હોય ને એમનું એડમિશન થોડું વહેલા થઈ જાય, એ માટે તમે તમારા તમારી રીતે વાત કરજો એમને. આવી મારી એક આગ્રહપૂર્વકની વિનંતી છે. ઓછી ફી, આપણી સ્કૂલની જે ફી છે ને ફીનું ધોરણ બહુ ઓછું છે સાહેબ, સાત હજાર રૂપિયા કેજીની ફી. તમે ખાલી એક વિચાર કરો, ગામમાં એક નાનું ટ્યુશન ચાલતું હશે ને તમારા પોતાના ગામમાં, તો એ પાંચસો રૂપિયા એની મહિને ફી હશે, એમાંય પાછો કલાક. સાંભળો, આ આપણે ખાલી વાત કરીએ છીએ. ચાલો, પણ આજે તમારા બાળકને સાત હજાર ફીમાં સ્કૂલ આખું વર્ષ અભ્યાસ કરાવે છે અને સાહેબ તમારા બાળકોને જો અમે ના શીખવીએ ને તો તમને તો માતા પિતા તરીકે દુઃખ થાય, ખોટું લાગે, બરાબર છે, પણ તમારા પહેલા મને દુઃખ થાય છે. તમારા બાળકોને વધારે સારું શિક્ષણ મળે એટલે સમજો કે હાલ મારી પાસે આ સ્કૂલ સિવાય હાલ બીજું કંઈ કામ નથી. એટલે કચાશ તો સાહેબ સદભાવના સ્કૂલે ઓગણીસો અઠ્ઠાણું થી કોઈ બાળક માટે નથી મૂકી, અને એટલા માટે તો અમારા બાળકો અત્યારે ક્યાંય ને ક્યાંય આગળ નીકળી ગયા છે. ઘણા બધા સરકારી નોકરીઓમાં લાગી ગયા છે, ઘણા બધા વિદેશમાં છે, ઘણા બધા એન્જિનિયરો બની ગયા છે. અને આ એક વાસ્તવિકતા છે, અમે ખોટું નહીં કહીએ સાહેબ, ખોટી વાત અહીંયા કરીશું નહીં, જે હશે સત્ય વાત થશે. એડમિશન તમારો અમારું એકસો એકનો ટાર્ગેટ પૂરો થાય કે ન થાય અમને એનું દુઃખ નહીં થાય, પણ અમે જે માહિતી આપીશું એ સાચા. હા, સોમાં બે પાંચ બાળક કદાચ એવા હોય જેનામાં કંઈ કુદરતી કંઈ કચાશ હોય, બાકીના સન્નું બાળકોને તો સાહેબ અમે પાછા ના પડવા દઈએ. એટલે આવો સરસ સદભાવના સ્કૂલે એજ્યુકેશનમાં વિશ્વાસ આપ્યો છે. હવે ઓછી ફીમાં શ્રેષ્ઠ શિક્ષણ અને રજત જયંતિ યોજનાનો લાભ, અને દરેક માતા પિતાનું સ્વપ્ન હોય છે કે મારું સંતાન પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરે, અને દરેક માતા પિતાનું ઓછી ફીમાં સારું શિક્ષણ આપીને સદભાવના સ્કૂલ એ સ્વપ્ન પૂર્ણ કરશે સાહેબ. ઓછી ફીમાં શ્રેષ્ઠ શિક્ષણ, રજત જયંતિ યોજનાનો લાભ એ દરેક માતા પિતાનું સ્વપ્ન હોય છે અને સ્વપ્ન અમે પૂરું કરીશું. સદભાવના સ્કૂલ પૂરું કરશે, મારો સ્ટાફ પૂરું કરશે, જેથી કરીને શું થાય કે કોઈ જરૂરતમંદ વિદ્યાર્થી છે એ પ્રાઇવેટ શાળામાં શિક્ષણ મેળવવાથી વંચિત ના રહે સાહેબ. એ તમારા બાળકોને તમે મૂકો એટલે એમાં પછી જોવા જેવું રાખીએ નહીં સાહેબ, એ અમારી ફરજ છે. આજે આ યોજના આપીએ છીએ પણ ખૂબ હૃદયના ભાવથી આપીએ છીએ. તમારા બાળકો ઉત્તરોત્તર પ્રગતિ જ કરશે, આગળ જ વધશે. એટલે આવી સરસ મજાની અમે યોજના સ્કૂલ લઈને આવી. પંચાણું વિદ્યાર્થીઓને આપણે આ યોજનાના લાભ સાથે પ્રવેશ આપીશું. પછી આ વર્ષ પૂરતી યોજના આપણે આ વખતે મારી ગણતરી છે કે કદાચ નવમી જૂને સ્કૂલો સ્ટાર્ટ થવાની છે. નવ જૂન પહેલા અમે એકસો એકનો ટાર્ગેટ અહીંયા પૂરો થઈ જશે. એટલે કોઈ પણ વાલીશ્રીને તમારા આજુબાજુમાં ખરેખર કોઈ